નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલમાં આપનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. પાણિયારે દીવો શાનો કરવો જોઈએ અને ક્યારે દીવો કરવો જોઈએ? પાણિયારે દીવો કરવો હોય તો કોનો અને કયા દેવનો દીવો કરવો જોઈએ? પાણિયારે દીવો કરવાથી વ્યક્તિને શું લાભ થાય છે? તો મિત્રો, આજનો માણસ સુખ શાંતિ પાછળ ભાગતો રહે છે. પોતાના ઘરમાં શાંતિ રહે તે માટે સતત સફળતાની વારંવાર કોશિશ કરતો રહે છે. પણ મિત્રો, જો તમારા ઘરનું વાતાવરણ અશાંત રહે છે કે ઘરમાં ઝઘડા કંકાસ થતા હોય, ભાઈ ભાઈમાં કે બહેન ભાઈ વચ્ચે કે માતા પિતા કે કુટુંબમાં એકબીજાના મન મળતા ન હોય અને ઘરમાં અશાંતિ હોય, તમારો વેપાર ધંધો ન ચાલતો હોય, કોઈ જગ્યાએથી આવક ન આવતી હોય, સગાવહાલામાં સામાજિક ક્ષેત્રે વેપાર ક્ષેત્રે તમને કોઈ દુશ્મન હોય કે કોઈ કોર્ટ કચેરીમાં પ્રોબ્લેમ હોય, તમે બધી જગ્યાએથી ફસાયેલા હોય, તો મિત્રો તમારા જીવનમાં ઘણી બધી મુશ્કેલીઓ આવ્યા જ કરે છે. અને આ બધી મુશ્કેલીઓમાંથી, ઘરના કંકાસમાંથી, તમારા દુશ્મનોમાંથી કે કોર્ટ કચેરીમાંથી અને ધંધામાં સારી પ્રગતિ કરવી હોય, તમારા બાળકોના સારા ઠેકાણે લગ્ન થાય અને સંતાન પ્રાપ્ત થાય, તમારા ઘરમાં સુખ સમૃદ્ધિથી ભરાઈ જાય. તો મિત્રો, આવો આપણે આ વિડીયોમાં તમને પ્રાપ્ત મેળવેલી માહિતી મુજબ તમને પાણિયારે દીવો કરવાથી શું લાભ થાય છે અને કોનો દીવો કરવો અને ક્યારે દીવો પ્રગટાવવો તે વિશે માહિતી આપવાના છીએ. તો મિત્રો, આપણે વાર્તાને એટલે કે માહિતીને આગળ વધારીએ તે પહેલાં સૌપ્રથમ આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટ બોક્સમાં ઓમ પિતૃદેવાય નમઃ જરૂરથી લખી દેજો અને જય લક્ષ્મી માતા જરૂરથી લખી દેજો અને તમારા બધા જ મિત્રો સાથે વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, આપને જણાવીએ કે પાણિયારે દીવો કરવાથી શું લાભ થાય છે અને ક્યારે દીવો કરવો, શેનો દીવો કરવો, દીવાની દિવેટ કેવી રીતે કરવી. તો મિત્રો, આજના વિડીયોના માધ્યમથી આપને જણાવીએ કે પાણિયારે દીવો કરવાના લાભ બેસે. તો મિત્રો, વિડીયોને અંત સુધી નિહાળજો, કારણ કે અધૂરું જ્ઞાન વ્યર્થ કહેવાય છે, અધૂરું જ્ઞાન પાપ સમાન કહેવાય છે. માટે મિત્રો, ક્યારેય પણ અધૂરું જ્ઞાન ન સાંભળવું જોઈએ. તો પાણિયારે દીવો તમારા પૂર્વજોનો કરવો જોઈએ. મિત્રો, સૌપ્રથમ માટીનું કોડિયું લેવું. આપને જણાવી દઈએ કે કોઈ પણ દેવી દેવતા કે પૂર્વજોનો દીવો તમે કરો છો તો તે દીવો માટીના કોડિયામાં જ કરવો જોઈએ. મિત્રો, માટીના કોડિયામાં દીવો કરવો શુભ માનવામાં આવે છે અને જો મિત્રો માટીનું કોડિયું ના હોય તો તમે ત્રાંબાના દિવેટિયામાં કે પિત્તળના કોડિયામાં પણ દીવો પ્રગટાવી શકો છો.
મિત્રો, જ્યાં તમારા ઘરના પાણિયારું હોય ત્યાં પીવાનું માટલું તમે રાખતા હો તે પાણિયારાને પણ તમે સ્વસ્થ રાખો. અને મિત્રો, માટીના કોડિયામાં તેલ લેવું, પૂર્વજોને જે દીવો કરવામાં આવે છે તે તેલના દીવાનો દીવો કરવો જોઈએ. તે તલના તેલનો દીવો કરવો શુભ માનવામાં આવે છે. મિત્રો, કોઈ હવન હોય કે મહાયજ્ઞ થતો હોય તેમાં પણ તલનો જ ઉપયોગ કરવામાં આવે છે. એટલા માટે મિત્રો, તલના તેલનો દીવો શુભ માનવામાં આવે છે. અને જો તલનું તેલ ના મળે તો તમે કોઈ પણ તેલનો ઉપયોગ કરી શકો છો. સરસવના તેલ લ્યો કે તમે સિંગ તેલ લ્યો, તમે ગમે તે તેલને લઈ શકો છો. પરંતુ મિત્રો, તમે અન્ય કોઈ પણ તેલ લ્યો છો તો તેમાં 2 દાણા સફેદ તલના નાખી દેવા. અને મિત્રો, પછી પૂર્વજોને પાણિયારે દીવો કરવો. તમે જે પાણિયારે દીવો કરો છો તે દીવાની દિવેટ આડી રાખવી શુભ માનવામાં આવે છે. મિત્રો, પાણિયારે પૂર્વજો અને દીવો જો કોઈ ઘરના મોભી કરે તો સર્વશ્રેષ્ઠ માનવામાં આવે છે. પરંતુ કોઈ કારણસર જો દીવો ન કરી શકે તો ઘરના મોભીનો ઘરની સ્ત્રીઓ પણ કરી શકે છે. પાણિયારે પૂર્વજોનો દીવો કરી શકે છે. પરંતુ સ્ત્રીઓએ દીવો કરતી વખતે માથા ઉપર ઢાંકેલું રાખવું જોઈએ. અને વહાલા મિત્રો, આપણા શાસ્ત્રોમાં પણ કહ્યું છે કે જ્યાં સુધી પાણિયારે દીવો પ્રગટતો હોય ત્યાં સુધી પાણિયારાનું પાણી ન પીવું જોઈએ. તમે પાણિયારે દીવો કર્યો છે અને ત્યાં પિતૃઓ આવ્યા છે ત્યાં સુધી તળતા છે, માટે ત્યાં સુધી તમારે માટલામાંથી પાણી પીવું ન જોઈએ. તો મિત્રો, આપને જણાવી દઈએ કે રાશિ પ્રમાણે પણ દીવો કરવામાં અનેક પ્રકારના ફાયદા છે. જેમ કે મેષ તથા વૃષભ રાશિના જાતકોની કુંડળીમાં 12મા સ્થાનમાં રાહુ મહારાજ બિરાજમાન હોય છે. તેમણે નિત્ય દીવો કરવો જોઈએ. તેને પિતૃઓને સાચી શ્રદ્ધાથી પ્રાર્થના કરવી જોઈએ. મિથુન તથા કર્ક રાશિના જાતકોને ચોથા સ્થાનમાં, છઠ્ઠા સ્થાનમાં, આઠમા સ્થાનમાં અને 12મા સ્થાનમાં કેતુ મહારાજ હોય તો તમારે પણ પિતૃઓની પૂજા કરવાની છે. અને કર્ક, સિંહ અને તુલા રાશિના જાતકોને પણ ચોથા, આઠમા અને 12મા સ્થાનમાં રાહુ મહારાજ અને કેતુ મહારાજ બિરાજમાન હોય છે, તો પિતૃઓ દોષ છે એવું માનવામાં આવે છે. મિત્રો, ઘણા લોકો એવું પણ કહે છે કે એમને પાણિયારે દીવો કરવાનું ફળ પ્રાપ્ત થતું નથી. તો મિત્રો, આપને ઉપર જણાવ્યા મુજબ 41 દિવસ પ્રતિદિન પાણિયારે પૂર્વજોને દીવો કરવાનો છે. અને દીવો કરતી વખતે ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ આ મંત્રનો જાપ કરવો જોઈએ, તેનાથી ઉત્તમ ફળ પ્રાપ્ત થાય છે. અને મિત્રો, પિતૃમંત્રનો પણ જાપ કરવો, ઓમ પિતૃદેવાય નમઃ. આવી રીતે જો તમે પાણિયારે દીવો કરશો તો બારે રાશિના જાતકોને પિતૃદોષ થશે તો તેમાંથી મુક્તિ મળશે. પાણિયારે દીવો પ્રગટાવી અને પછી તમારે તમારા પૂર્વજોનું ધ્યાન ધરીને સાચા હૃદયના ભાવથી તમે પાણિયારે દીવો કરો છો તો તમારા પૂર્વજો તમારા ઉપર રાજી થશે. તો મિત્રો, સમજી લેવાનું કે આજથી તમારી ચડતી વેળા શરૂ થઈ ગઈ છે. પાણિયારે દીવો કરવાનો એક જ અર્થ છે, આ દુનિયામાં સૌથી મોટામાં મોટા કોઈ દેવ હોય તો એ છે આપણા પૂર્વજો, આપણા મા બાપ. અને જો પૂર્વજ રાજા હોત તો બીજા બધા દેવી દેવતા પણ રાજી હોય છે. અને આપણા ઘરમાં એકતા હોય, ભાઈ બહેનનો પ્રેમ હોય, ઘરમાં અણબનાવ ન બનતા હોય અને જો બધા હળીમળીને સુખ શાંતિથી રહેતા હોય તો આપણે ગમે તેટલી મુશ્કેલીઓ સામે પણ લડી શકીએ છીએ. મિત્રો, કહેવાય છે કે એક સાવરણી હોય તો ઘરનો કચરો સાફ કરે છે, પરંતુ મિત્રો એ જ સાવરણી જો સાવરણી જ કદાચ અલગ પડી જાય તો ખુદ એક કચરો બની જાય છે. એટલા માટે મિત્રો, કુટુંબમાં ભાઈઓમાં એને એકતા રાખવી, હળીમળીને રહેવું, એકબીજાની સાથે વિચારો શુદ્ધ રાખવા, એકબીજાનું સારું કરવું, તેવું વિચાર કર, ક્યારેય કોઈનું ખરાબ વિચાર ન આવે, એ ખરાબ તો વિચાર ન જોઈએ. વાણીમાં શુદ્ધ વાણી બોલવી, વાણીમાં વર્તન વ્યવહાર સારો હોવો. મિત્રો, તમારા બાળકોને પણ સારા સંસ્કાર આપવા જોઈએ. વડીલો પ્રત્યે માન, ગુરુ પ્રત્યે આદર બની શકે તો યોગ્ય યથાશક્તિ જરૂરિયાતમંદને કોઈને દાન આપવું જોઈએ, કોઈની મદદ કરવી જોઈએ, ગાયને ઘાસ આપવું, કૂતરાને રોટલી ખવડાવવી જોઈએ, ચકલાઓને, કબૂતર અને પક્ષીઓને ચણ એટલે કે અનાજ, જેમ કે કોઈ જુવાર છે, ચોખા છે કે બાજરી છે, તમારા પિતૃઓના નામથી આવું દુનિયા દાન પુણ્ય કરવાથી તમારા કર્મનું પાથું બંધાય છે મિત્રો, અને તમારી બધી મુશ્કેલીઓનો નાશ થાય છે. ધીમે ધીમે તમે સફળતાના માર્ગ પર આગળ વધો છો અને જે તમારા પર મુશ્કેલી આવી હોય તે પણ ધીમે ધીમે નાશ થઈ જાય છે અને ધીમે ધીમે સફળતાના માર્ગ ઉપર તમે આગળ વધશો. મિત્રો, તમે જેવું કરો છો તેવું જ ભરો અને જેવું વાવો તેવું જ લણો. વહાલા મિત્રો, કર્મનું ભાથું જ તમને મહાન બનાવે છે. પાણિયારે દીવો કરવો અને તમારા પિતૃઓ જો રાજી થાય તો મિત્રો સમજી લેજો કે તમારી ચડતી વેળા શરૂ થઈ ગઈ છે. પિતૃ રાજી થાય એટલે તમારા કુળદેવી રાજી થાય. તમારા ગુરુજનો, તમારા વડીલોના આશીર્વાદ લેવા આ બધા સત્કર્મો કરવાથી તમારું જીવન મંગલમય અને આનંદમય અને સુખમય બની જાય છે. તો મિત્રો, પાણિયારે દીવો કરવો એ પહેલાં સવારે વહેલા ઉઠીને નાહી ધોઈને સ્વચ્છ વસ્ત્ર ધારણ કરવા અને પછી જ પાણિયારે દીવો કરવો. અને દીવો કરતી વખતે તમારી અંદર જેવો ભાવ હશે એવા જ ભાવથી પિતૃઓ તમારા ઉપર રાજી થાય છે. એટલા માટે સાચા હૃદયથી, સાચી શ્રદ્ધા અને સાચી ભાવનાથી હંમેશા પૂર્વજો અને કુળદેવીની પૂજા કરવી જોઈએ. કોઈ પણ કાર્યમાં સાચી નેકી ટેકી રાખવી, ધર્મના માર્ગે રહેવું. મિત્રો, હિન્દુ સનાતન ધર્મમાં આપણે સત્યના માર્ગે રહીએ તો જ પરમ કૃપાળુ પરમાત્મા આપણા પર રાજી રહે છે. એટલા માટે હંમેશા દયા ધર્મ રાખીએ, આઠે રાખો તો તમે જીવનમાં તમારા તમામ કાર્યમાં સફળ થઈ શકશો અને તમારા પૂર્વજોના આશીર્વાદ તમે મેળવી શકશો. તમારા જીવનમાં આગળ વધવા માટે તમારે સત્કાર્યો કરવા જ પડશે અને સત્કાર્યથી જીવનમાં સફળતા મળે છે. મિત્રો, રસોડામાં જો પાણિયારું હોય તો ત્યાં મા અન્નપૂર્ણાની પણ પૂજા કરવી અને પૂજા થાય જ છે. મા અન્નપૂર્ણાનો દીવો પણ ત્યાં જ કરી શકાય છે. તેથી જ મા લક્ષ્મી અને મા અન્નપૂર્ણાના આશીર્વાદ સદાય તમારા પર બન્યા રહે છે અને મા લક્ષ્મીજીની કૃપાથી તમને ક્યારેય કોઈ પણ પ્રકારની પૈસાની કમી નથી આવતી અને સંતાન પ્રાપ્તિનું પણ સુખ મળશે, ઘરમાં સમૃદ્ધિ અને સુખ આવશે. તો મિત્રો, આજનો વિડીયો અહીં પૂર્ણ કરીએ છીએ. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, તમારા બધા જ મિત્રો સાથે વિડીયોને શેર કરી દેજો અને અમારી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો.